હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સિમ કાર્ડના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આરોપીઓ બોગસ સિમ કાર્ડ કાઢીને ઓનલાઈન બજારમાં 300થી લઈને 3000 સુધીમાં ઓનલાઈન હરાજીમાં વેચી નાખતા હતા અને આ સિમ કાર્ડ સટ્ટા બેટિંગ અથવા તો અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર રીતે સિમ કાર્ડ વેચાણનું મોટું કૌભાંડ પકડી પાડ્યું છે. આ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 49 સિમ કાર્ડ સાથે 4 આરોપીઓની ધરપકડ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલોના પગમાં ગોઠણિયા ભર બેઠેલા આરોપીઓના નામ છે તલહા મિર્ઝા ઉર્ફે કબીર અને ક્યુમ રાઠોડ ઉર્ફે ભૂરો, અજય રાવળ અને જયેશ ઉર્ફે જય પાડવામાં આવ્યું છે. આ જ્યારે પણ કોઈ પણ ગ્રાહક સિમ કાર્ડ ખરીદી કરવા આવતા હોય છે, સિમ કાર્ડની સામે જે તે વ્યક્તિના આધાર પુરાવા મેળવવામાં આવતા હતા અને તેમજ તેમના ઓનલાઈન ફોટોગ્રાફ્સ અને બાયોમેટ્રિક્સ પદ્ધતિથી પુરાવાએ એકત્ર કરી અને સિમ કાર્ડ એક્ટિવ થયું હોય છે. ત્યારે આવા આરોપીઓ વિક્રેતાઓ દ્વારા એક સિમ કાર્ડ નહીં પરંતુ બે સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવતા હતા, જેમાં એક સિમ કાર્ડ જે ખરીદનારને આપવામાં આવતું હતું અને બીજું સિમ કાર્ડ કે જે ખરીદનારની જાણ બહાર જ એક્ટિવ થઈ જતું હતું અને તેને ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અથવા તો કોઈ પણ આધાર પુરાવા વગર જ ઓનલાઈન બજારમાં વેચવામાં આવતું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.